ચોથો નોરતો અને આપણે સૌ ભાગ્યશાળી છે. દર વર્ષે આપણે આ નોરતો ઉજવતા આવ્યા છે અને ઉજવીએ છીએ. આપણો નસીબ છે. પારુલબેનને આપણે ગઈકાલથી રાહ જોતા હતા, પણ એમના ઘણા બધા પ્રોગ્રામ, હજુ પણ ઘણા બધા પ્રોગ્રામ આપણને મળતા નહોતા, પણ આપણા એડી પટેલ આપસીભાઈના ખૂબ આગ્રહથી અને ગઈ સાલે બેને કીધું હતું કે હું આવતી સાલ આવીશ, ત્યારે આપણે વચ્ચે આવી પહોંચ્યા છે. આપણે જોરદાર તાળીથી તેમનું ભવ્ય સ્વાગત કરીએ. ભાઈઓ અને બહેનો, આપણા માટે આ નવરાત્રો માતાજી જગતજનની માં જગદંબા કહેવાય છે કે સાતે બહેનીઓ અંબામાં, મહાકાળીમાં, બહુચરમાં, ખોડિયાર માતા, આ બધા નામો અનેક, પણ આપણે દુર્ગા માતા, દુર્ગા ભવાની આપણે આ નવરાત્ર ઉજવીએ છીએ. માતાજીની મનોકામના પોતાની યથાશક્તિ પ્રમાણે આપણે માતાજીના નવ દિવસ નવરાત્રિ તરીકે કોઈ ઉપવાસ રાખે છે, કોઈ આસ્થા કરે છે, કોઈ પાવાગઢ જાય છે, કોઈ અંબાજી જાય, પણ આ બધા દર્શન કરીએ. પણ આપણે આસ્થા પ્રમાણે માતાજીના નોરતામાં આજે બધા આવ્યા છે, તો આપણે પારુલબેનને સાંભળવા માટે અને બધાએ રમવાનું છે. આજે મોટી સંખ્યામાં યુવાનો છે, બહેનો છે, દીકરીઓ છે, બધાએ શરમ કર્યા વગર ખૂબ રમવાનું છે. તમને ખૂબ મજા આવશે. આપણી વચ્ચે પારુલબેન ખૂબ આપણાને ગરબાની રમઝટ બોલાવશે ત્યારે આપણે બધાએ રમવાનું છે. અને ખાસ કરીને આપણે દર્શન કરવા જઈએ, પણ છેલ્લે કહેવાય છે કે આપણી ઘરવાળી માં, જેના જગતજનની માં તો છે, પણ આપણે જન્મ આપનારી માને પણ દુઃખી ના કરતા એની પણ પૂજા અને અર્ચના કરજો. એવી વાત સાથે આજે આપણે બેન પધાર્યા છે ત્યારે એમને સ્વાગત આપણે કરીશું. ત્યારે સૌ પ્રથમ એમનું સ્વાગત આપણા આપસિંહભાઈ પટેલ ગુલદસ્તો આપીને તેમનું સ્વાગત કરશે. પછી સ્વાગત થાય એટલે આપણે તાળીઓથી તેમને વધાવવાના છે. હું પણ તેમનું સ્વાગત કરીશ. આપસિંહભાઈ,
વાહ વાહ.
હવે ઝડપથી હું નામ બોલો, બધા મિત્રો આવીને.